દેખાતું નહીં રહ્યા.
અલે ભાગતો નહીં, વધરો છે.
તું દેખાત નહીં તને આમ?
તું બાર કે તું
તને
અરે મારા મને
બાર
દેખાત નહીં આમ?
કોઈ જોયો નહીં.
હા, દેખાત નહીં?
ન્યા મોણા ન્યા મોણા
અલે મારા માણસ
નહીં દેખાતું આમ?
ન્યા મોણા ન્યા મોણા.
નહીં દેખાતું?
હા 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 ક્યાં મોણા મોણા તો શું છે?
નહીં દેખાતું આમ? તાર મોં ક્યાં છે? શેમ ડાબલા કરે છે? હા,
હા, શું છે? કોણ જા, તાર માણસો બોલાય હેડ.
શું મારે છે બધા લે?
હા,
અરે મારા માણસ બોલે લાવજો.
હા, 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 બોલ જા, બોલ જા, જા, બોલ જા,
જાહેર બોલાય બોલાય હે, જા જા
ઉભા રહો.
જા.
જા, બોલ જા.
મેટર થઈ ગઈ છે, લડાઈ કરવા જવાનું છે.
કનાંગત થઈ જાય છે.
આ પેલા પેલો ના
કોણ હતા?
એ કોક હતા.
કોઈ કહેતા
હું થયું તે હેડો જઈએ તાન.
મેટર થઈ ગઈ છે. લડો. કેટલા છે રાય?
આ બાજુ.
ગાડી લેવી પડે? ના. હા, લેવડો તાન.
આપણે તો પેલાને માર્યો છે, પણ હીરો ગેંગ લેવા જોશે કે તે આવો ને તો આપણી ગેંગ લેતા આવીએ, તો આપણે જવું પડે કે એટલે હેડો.
મારે છે ને આપણે હમ આપણે લેતા પડે ક્યાં જવું પડે કે આપણે ચાલો આપણે ગેંગનું નામ છે માફિયા.
માફિયા ગેંગ નું નામ છે.
તારું નામ પણ એક વાત પૂરી થઈ જાય છે.
શું કરી લે તું હવે ગેંગ?
તારું માફિયા તો એક વાત.
તાર માફિયા ગેંગ એટલે વાત કરતી નથી.
બતાય તો એ માણસો
તો ચાલે.
મન હોય કણી મારેતી હોય.
હા, તો બાજ જા, ઓમ જા, ઓમ જા.
કે શું છે?
કોમ ગયા.
કોણ છે?
એટલે હેડો તાન, એ બાજ હેડો.
રેડ
હેડ ફટાફટ, મેટર હારે પૂરું થઈ જાય લે તારી.
હારો ફોન આવ્યો છે,
કાનો છે કોબરા નહીં કે?
કોબરાનો જ છે. હા બોલો કોબરાભાઈ, આપણે મેટર થઈ છે, એ પછી ચોકાણ આવું. હા હેડો, હું મેકું, હું આવું છું. ઈ
શું કહેવા કોબરા ભાઈ?
કોબરો ભાઈ
આ પેલા રહે છે.
આ કોણ છે રે?
આ કોણ
પકડો સાલાને, પકડો.
અમાર માણસ તો એ મારો છે
ઓ છે
આ મારા માણસને તું
ને, અમાર
અરે મને કેમ મારે તો?
કેમ મારે?
કયો માણસ?
માણસ ને માર્યો છે કઈ વાત કર.
આ મારા માણસને કેમ મારે?
કયો માણસ?
કયો માણસ છે?
અરે
આયરો માણસ,
કને મારે છે ભાઈ?
આ મને આ રેતી રેતી કરી ગયા છે.
તમે
આયરન માણસ વચમાં આવેલો
એ અમારા ભારત મારો છે, અમારા ભારત મારો છે, અમારા ભારત મારો
આ મારા મારા ભાત મારું છે કે અમે
અરે તું ભાગતો ના
છો,
લાઈ વાળી છે.
ને.
તારા પાડતા માણસ હે.
અમારા ભારત મારો છો.
આ મારા ભાત મારો છે યાર.
હા, અરે અમાર પર મારા ભારત મારા માણસ ને મારો છો.
હા, આ મારા માણસ, આ મારા માણસ છોકરી હતું યાર.
અરે એ અમાર બસ સોર શું
હો
ગાડું બાડું પાડ લે.
શું છે રે? આ શું છે?
હલો હલો, કોબરાભાઈ, લડાઈ થઈ જાય છે ઓય મેટર. હાર તમે જલ્દી આવો ઓય. હાર હું પેલા ભાઈને પકડ્યો છે, તને જોઉં છું. હું છે?
પકડો ને, હાલો એને.
મારી ગાડી તો હોય જ છે. કેટલા લડાઈ થઈ છે? પેલી લડાઈ થઈ. શું થયું લે? એ શું થયું? એ શું થયું છે?
આ કોણ છે ભાઈ?
એ ચોર મારા ચોર ભાઈબંધનો ચોર.
મેલ એ મેલ.
એ મને ધામ યાદ થઈ ગયો.
ભાઈ કોબરા ભાઈ ગયા. એ કોબરા
એ કોબરા
નાખ દે, નાખ દે, કોબરા કોબરા.
કોબરા ને ગોબરો પૈસા.
કોબરા.
મારો મારો મારો.
એ કોબરા.
જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમો હોમાં પડે ઈન પાડું.